નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણી ચેનલ ઉપર આવી ચૂકી છે, તો આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર દસ, વેપર ઓબ્ઝર્વેશન. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર દસ, રેપર ઓબ્ઝર્વેશન. તમે તમારા ઘર માટે બજારમાંથી વિવિધ ચીજવસ્તુઓ ખરીદતા જ હશો. તેલ, અનાજ, બિસ્કિટ, કઠોળ, ચોકલેટ અને જો શહેરમાં રહેતા હશો તો પાણી અને દૂધ પણ ખરીદતા હશો. આવી ચીજવસ્તુઓ કોઈ ખોખા, પેકેટમાં કે રેપરમાં આવતી હોય છે. ખાસ કરીને ચોકલેટ, બિસ્કિટના રેપર તો તમે જોયા હશે. અહીં તમારે ઓછામાં ઓછા આવા દસ ચીજવસ્તુઓના રેપર ભેગા કરવાના છે અને તેના આધારે રેપર પર આપેલા એટલે કે આપેલ માહિતી લખવાની છે. રેપર પર આપેલી માહિતી શેના માટે છે, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે વગેરે વિગતો જાણો અને નોંધ કરો. જોઈએ, વસ્તુનું નામ લખવાનું છે, વજન લખવાનું છે, તેમની કિંમત, તેમની કે મેન્યુફેક્ચરિંગ ડેટ એટલે કે બનાવ્યાની તારીખ અને બિનઉપયોગી થવાની તારીખ. જોઈએ, ડેરી મિલ્ક ચોકલેટ તો કે સો ગ્રામ પચાસ રૂપિયા, જાન્યુઆરી બે હજાર ચોવીસથી બનાવી અને ડિસેમ્બર બે હજાર ચોવીસે પૂર્ણ થઈ જશે ત્યાં સુધી જ. પાર્લે બિસ્કિટ તો બસો ગ્રામ પચીસ રૂપિયા, ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ઓગસ્ટ બે હજાર ચોવીસ. ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ એક લીટર એકસો પચાસ રૂપિયા, માર્ચ બે હજાર ચોવીસ અને માર્ચ બે હજાર પચીસ. ટાટા સંપાન તુર દાલ એક કિલોગ્રામ એકસો ને વીસ રૂપિયા, એપ્રિલ બે હજાર ચોવીસ, એપ્રિલ બે હજાર પચીસ. ઇન્ડિયા ગેટ બાસમતી રાઈસ પાંચ કિલોગ્રામ પાંચસો રૂપિયા, મે બે હજાર ચોવીસથી મે બે હજાર પચીસ સુધી. અમૂલ તાજા મિલ્ક એક લીટર પંચાવન રૂપિયા, જૂન બે હજાર ચોવીસથી જૂન બે હજાર ચોવીસ. બિસ્લેરી મિનરલ વોટર એક લીટર રૂપિયા વીસ, જૂન બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી.
ટ્રોપિકાના ઓરેન્જ જ્યુસ એક લીટર એકસો ને દસ રૂપિયા, એપ્રિલ બે હજાર ચોવીસથી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી. મેગી નૂડલ્સ સિત્તેર ગ્રામ બાર રૂપિયા, મે બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી. કેલોગ્સ કોર્ન ફ્લેક્સ પાંચસો ગ્રામ એકસો ને નેવું રૂપિયા, માર્ચ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. નેસ્કેફ ક્લાસિક ક્લાસિક બસો ગ્રામ એકસો ને પચાસ રૂપિયા, મે બે હજાર ચોવીસથી મે બે હજાર છવ્વીસ. લેઝ ક્લાસિક સેલ્ટ બસ બાવન ગ્રામ વીસ રૂપિયા, જૂન બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ. કોકા કોલા તો પાંચસો મિલીલીટર રૂપિયા ચાલીસ, જૂન બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ. અમૂલ બટરસ્કોચ આઈસ્ક્રીમ એક લીટર બસો પચાસ રૂપિયા, જુલાઈ બે હજાર ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી. ઓકર ઓટ્સ તો પાંચસો ગ્રામ એકસો ને ચાલીસ રૂપિયા, એપ્રિલ બે હજાર ચોવીસથી એપ્રિલ બે હજાર પચીસ. ચાલો, ત્યાર પછી જોઈએ ક્રમ, વસ્તુનું નામ, વસ્તુના રેપર પર જોવા મળેલ અન્ય બાબતો નોંધો. નંબર એક, અમૂલ બટર, તો અમૂલનો logo, ingredients, slogan, barcode, scanner code. Parle-G biscuit તો કસ્ટમર કેર નંબર, ફેઝનો માર્કો, બારકોડ, ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ અને સરનામું. પતંજલિ દાંત કાંતિ ટૂથપેસ્ટ, ફાયદા, વેજીટેરિયનનો માર્કો, કસ્ટમર કેર નંબર અને કંપનીનો logo. Mother Dairy tone milk, દૂધમાંથી મળતા પોષક તત્વોના નામ, મેન્યુફેક્ચરિંગ રિલાયન્સ નંબર અને બારકોડ. હલ્દીરામ્સ ભુજિયા તો ફેઝનો માર્કો, બારકોડ, ન્યુટ્રિયન્ટ્સ અને ખાસિયત. I T C Sunfeast Marie Light biscuit, customer care number, ફેઝનો Marco, barcode, in ingredients, mail address અને સરનામું. બાબર હની, ઉપયોગ કરવાની માહિતી, ગેરંટી, ક્યુઆર કોડ અને barcode. Britannia Good Day biscuit, customer care number, ફેઝનો Marco, barcode અને ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ અને સરનામું. સ્ટીક સમ વેપર here, જે તમને અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે વેપરના એટલે કે લખવા એટલે કે લગાવવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેની તમામ એટલે કે સંપૂર્ણ સોલ્યુશનને તમે પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો અને તેમની પ્રોજેક્ટ બુક પણ તમે સોલ્યુશન સાથે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. તો અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.